વડોદરાના ડભોઈમાં મંદિરમાં ચોરી થઈ. સરિતા ક્રોસિંગ રોકડિયા હનુમાન મંદિરમાં ચોરી થઈ. મંદિરની દાનપેટીમાંથી અંદાજે 15,000 રૂપિયાની ચોરી થઈ. અગાઉ મંદિરમાં 4 વખત ચોરી થયાની માહિતી પ્રાપ્ત થઈ હતી. વારંવાર ચોરીને લઈ અને પોલીસની કાર્યવાહીની માંગ ઉઠી રહી છે. તો વધુ એકવાર ચોરી થઈ છે. જે રીતે વડોદરાના ડભોઈના મંદિરમાં ફરી એકવાર ચોરી થઈ. સરિતા ક્રોસિંગ પર આવેલું છે રોકડિયા હનુમાન મંદિર કે જ્યાં ચોરીની ઘટના બની. મંદિરની દાનપેટીમાંથી અંદાજે 15,000 રૂપિયાની ચોરી થઈ છે. મંદિરની દાનપેટીમાંથી અંદાજે 15,000 રૂપિયાની ચોરી થઈ. અગાઉ મંદિરમાં 4 વખત ચોરી થયાની માહિતી પ્રાપ્ત થઈ હતી. વારંવાર ચોરીને લઈ અને પોલીસની કાર્યવાહીની માંગ ઉઠી રહી છે. તો વધુ એકવાર ચોરી થઈ છે. જે રીતે વડોદરાના ડભોઈના મંદિરમાં ફરી એકવાર ચોરી થઈ. સરિતા ક્રોસિંગ પર આવેલું છે રોકડિયા હનુમાન મંદિર કે જ્યાં ચોરીની ઘટના બની. મંદિરની દાનપેટીમાંથી અંદાજે 15,000 રૂપિયાની ચોરી થઈ છે.